કોંગ્રેસના નેતા સામ પિત્રોડાના વિવાદિત નિવેદનને લઈ આજે ભાજપ કાર્યાલય ખાતે ભાજપના આગેવાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને સામ પિત્રોડાના પૂતળાનું દહન કર્યું હતું. આ કાર્યક્રમમાં અર્જુનભાઈ મોઢવાડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે સામ પિત્રોડાએ જે ભારત વિરોધી, જન વિરોધી જે બયાન આપ્યું છે, આ મૂળભૂત રીતે સનાતન ધર્મી દેશ છે અને હજારો વર્ષની પરંપરા છે, જ્યારે એને દેશને અલગ અલગ ચામડીના કલરોમાં જેને જે વિભાજિત કરવાનું જે ષડયંત્ર રચ્યું છે, હું માનું છું કે કોંગ્રેસની આ મૂળભૂત વિચારધારા છે કે બાટો અને રાજ કરો. આ જ નીતિ અંતર્ગત સામ પિત્રોડા પાસે આ બયાન દેવડાવવામાં આવ્યું છે. આ દેશની જનતાની જે એકતા હાલમાં જે છેલ્લા 10 વર્ષથી વિકાસની હરણફાળ ભરી રહી છે, એ વિરાટ વિરાટ હરણફાળને કોઈ પણ રીતે તોડી નાખવા માટે વિદેશી ટૂલકીટના હાથા બનીને સામ પિત્રોડા કાયમ માટે દેશ વિરોધી બયાનો આપતા રહ્યા છે. ભૂતકાળમાં પણ અહીંયા હુવા તો હુવા આ પ્રકારના અનેક ભારત જન વિરોધી બયાનો આપ્યા છે. અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ પ્રકારની વિભાજિત કોઈ પણ નીતિઓને, કોઈ પણ બયાનને અમે ક્યારેય સાખી નહીં લઈએ. આ ભારત એક છે, એક રહેશે અને કોંગ્રેસે આનો જવાબ આપવો જોઈએ. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીજીએ આ સામ પિત્રોડાની જે ખાલી હકાલપટ્ટીથી ન ચાલી શકે, એની સખ્ત શબ્દોમાં એને ઝાટકણી પણ કરવી જોઈએ અને એની વ્યક્તિગત બયાન આપીને એને છૂટી ન શકાય. એની ઇન્ટરનેશનલ કોંગ્રેસના એની પ્રમુખ તરીકે એને સ્થાપના આપી હતી, તો એનું આ બયાન છે એ ભારતની અંદર શું ફેલાવવા માંગે છે, કયા પ્રકારનું વર્ગ વિગ્રહ, કયા પ્રકારનું વેરઝેર કે જે ચામડી આધારિત, રંગ આધારિત. ભારતમાં ક્યાંય પણ રંગભેદની નીતિ નથી. આ વિદેશી વિચારધારા છે રંગભેદની નીતિને અપનાવવાનું. આવી કોઈ પણ પ્રકારની નીતિઓને ભારતીય જનતા પાર્ટીને ભારત દેશ ચલાવી શકે નહીં. એના વિરોધમાં આજે અમે સૌએ સાથે મળી અને આનું પૂતળા દહન કર્યું છે. ભવિષ્યમાં પણ આ વિષયમાં આક્રમક કાર્યક્રમો આપશું.